પેટમાં દુખાવાના કારણો. પેટમાં દુખાવા ઘણી વખત શું હોય છે કે તમને થોડી વાર એક બે દિવસ દુખે ને તમે પછી તમે કોઈ ટ્રીટમેન્ટ કરો, લોકલ ટ્રીટમેન્ટ કરો ને તમને આરામ થઈ જાય તો બરાબર છે. પણ વારે ઘડીએ થોડા થોડા દિવસે દુખાવો રહેતો હોય અને તમને લાંબા સમય સુધી દુખાવો રહે, મટતો ના હોય, તો પછી એનું શું છે કે એનું કારણ જાણવું પડે પછી, કેમ કે એના કારણો ઘણા હોઈ શકે છે. હવે પેટમાં શું હોય છે કે ઘણી અચાનક જો ક્યારેક દુખતું હોય ને, તો આપણે નાભીની, આ નાભી ખરી, નાભી એટલે આપણે નાભી કહીએ, એની આ આસપાસના દુખાવામાં અમુક થોડો ઘણો અંદાજ આવે. પૂરેપૂરો અંદાજ તો ના આવે, પણ થોડો ઘણો અંદાજ તમને આવી શકે એ રીતે આપણે થોડી આજે વાતચીત કરીએ છીએ. જો નાભીની ઉપરની બાજુએ જો કદાચ અચાનક કંઈક દુખાવો મળે તો એમાં શું છે કે કારણ એમાં હૃદયને લક્ષીને બી કારણ હોય. જો કદાચ એટલે જો અચાનક દુખતું હોય તો તમે ડૉક્ટરનો કોન્ટેક્ટ જરૂરી છે. બાકી જો લાંબા સમયથી દુખતું હોય કે અમુક બબે દિવસથી કે એક વખત ટ્રીટમેન્ટ કરાયા પછી બી ના આરામ થતો હોય, તમારે લોકલ ટ્રીટમેન્ટ કરાય તો પછી શું આનું કારણ શું હોય કે અહીંયા આપણે શું કહેવાય કે કોઈ ગેસ્ટ્રાઇટિસ કે એવું થઈ ગયું હોય એના લીધે બી દુખતું હોય છે. એટલે કે એસિડ, તમારા શરીરમાં એસિડ વધારે બનતું હોય તો એસિડને લીધે શું હોય, બળતરા થાય અને અહીંયા કોઈ ચાંદા પડે, અલ્સર, એટલે નાભીની ઉપરની બાજુ તો આટલામાં દુખતું હોય તો આપણે એવો અંદાજ મારી શકીએ કે કોઈ અલ્સર બની ગઈ, ગેસ્ટ્રાઇટિસ બની, ગમે તે એવું. એનું નિદાન શું છે કે કદાચ થોડું ઘણું તમે સોનોગ્રાફીમાં એટલું બધું ખબર ના પડે, અંદર કદાચ દૂરબીન, આ શું પેલા અંદર દૂરબીન નાખીને જુઓ તો થોડી માહિતી મળે. એટલે એ તમારે શું છે કે તમારા જે ડૉક્ટર જ તમને સારી રીતે સમજાવી શકે. તમે પછી તમારે શું ખાવું, શું ના ખાવું, કેવી રીતે કરવું એ તમારો ડૉક્ટર તમને સમજાવે. પછી આ જમણી બાજુ, આ નાભીની આ ઉપરની બાજુ જમણી બાજુ દુખતું હોય તો કદાચ તમે લીવર છે, લીવરમાં કોઈ ઇન્ફેક્શન થયું હોય, કોઈ સોજો હોય, કોઈ તમારા ગમે તે થયું હોય, ગોલ બ્લેડરમાં કોઈ ગોલ સ્ટોન હોય, એટલે એવું પણ તમારો એમાં પણ શું છે કે ડૉક્ટર જ બતાવી શકે છે. પછી કદાચ નીચેની બાજુ અચાનક વધારે પડતો દુખાવો હોય, નાભીની બરાબર બાજુમાં જમણી બાજુ કિડની આવી હોય, ડાબી બાજુ બી કિડની આવી હોય, એટલે એમાં કદાચ પથરી હોય. પછી વચ્ચે તમારા પેશાબની નળી છે અને નીચે તમારે પેશાબની કોથળી છે, એટલે નીચેની બાજુમાં કદાચ એ રીતે તમે દુખાવો, તમને કઈ રીતે દુખાવો પડે છે એ તમારો તમે જે લક્ષણો તમે કહો એ પ્રમાણે તમારા ડૉક્ટર સમજી શકે અને એ પ્રમાણે ડૉક્ટર તમને શું કદાચ કયા ટેસ્ટ કરવા, લીવર ફંક્શન ટેસ્ટ કરવા, કિડની ફંક્શન ટેસ્ટ કરવા, સોનોગ્રાફી કરવી કે એ બધું શું છે કે એકદમ અંદાજ ના આવે. એના માટે શું છે થોડું સિમ્ટમ્સ, લક્ષણો અને ડૉક્ટરનું નોલેજ અને અમુક રિપોર્ટ્સ, બ્લડ રિપોર્ટ્સ, પેશાબ રિપોર્ટ્સ અને કદાચ સોનોગ્રાફી. સોનોગ્રાફી ના દેખાય તો દૂરબીન નાખવું પડે. દૂરબીન નાખે તો એ દૂરબીન કરો, કાં તો પછી અત્યારે તો સીટી સ્કેન. એટલે બધા ટેસ્ટ કોણ કરવા, કયા કરવા, શું કરવું એ આપણે એક નોર્મલ વ્યક્તિ માટે એટલું બધું સહેલું નથી. તો આના એટલે કહેવાનો મતલબ છે કે તમને જ્યારે બી પેટ અને પેડુમાં નીચેની બાજુ દુખતું હોય તો તમે સ્ત્રીઓનું હોય તો સ્ત્રીઓમાં ગર્ભાશય છે અને એમના પ્રાઇવેટ અંગમાં કોઈ સોજો હોય, કોઈ ગાંઠ હોય, એટલે એના કારણે બી દુખાવો રહેતો હોય તો એ પણ તમને સોનોગ્રાફીથી જ ખબર પડી શકે છે અથવા કોઈ તમારો કોઈ સ્ત્રીઓનો ડૉક્ટર જ બતાવી શકે છે. એટલે કહેવાનું, અહીંયા એપેન્ડિક્સ આવેલું હોય છે. હવે જેટલું આ બધા દુખાવા માટે શું હોય છે કે બને ત્યાં સુધી ઘરેલું ઇલાજમાં બધાના રોગોના અલગ અલગ ઉપચાર હોય છે. અહીંયા સ્પ્લીન આવેલું હોય છે, તો કોઈ બી દુખાવો થાય તો અમુક સમય સુધી લંબાઈ ટ્રીટમેન્ટ કરે તો પછી તમે તમારા સ્પેશિયલ ડૉક્ટરને મળી શકો છો અને જે ડૉક્ટર કે એ પ્રમાણે તમે તમારું નિદાન કરો, શું કરે છે એ ડૉક્ટર કે એમ કરો તો કદાચ ફાયદો શકાય. ઘરગથ્થુ ઇલાજ કદાચ તમને વધારે મુશ્કેલીમાં મૂકી શકે છે.